નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, રાજકોટ શહેરમાં શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં રાજકોટના કોઠારિયા road ગુલાબનગર ઘર પાસે રમતી 3 વર્ષની બાળકીને નાસ્તો લઈ દેવા બહાને ઘરની બહાર લઈ જઈ 55 વર્ષીય યુવકે દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. આ ઘટના અંગેની મળતી વિગતો મુજબ, કોઠારિયા road પર ગુલાબનગરમાં રહેતા પરપ્રાંતીય પરિવારની મહિલાએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે પડોશમાં જ રહેતા મૂળ ઉત્તર પ્રદેશના રામચંદ્ર પાસવાનનું નામ આપ્યું છે. 3 વર્ષની માસૂમ બાળકી ઘર પાસે સવારે 11 વાગે રમતી હતી, ત્યારે આરોપીએ માસૂમને નમકીન લઈ દેવાના બહાને પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના કપડાં કાઢી નાખી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. 55 વર્ષના નરાધમે ફૂલ જેવી 3 વર્ષની બાળકી પર હેવાનિયતની આચરી હતી. ત્યારબાદ બાળકી રડતા રડતા ઘરે પહોંચી હતી અને માતાએ રડવાનું કારણ પૂછતા ગુપ્ત ભાગે દુખતું હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ માતાએ ગુપ્ત ભાગ તપાસ કરતા લોહી નીકળતું હોવાનું જાણવા મળ્યું હતું. આ પછી માસૂમ સાથે કંઈક ખરાબ થયું હોવાની શંકાએ માતાએ પૂછપરછ કરતા પડોશમાં જ રહેતા નરાધમે હેવાનિયતની આચરી હોવાનું જણાવ્યું હતું. આ બનાવ બાદ બાળકીના પરિવારજનો આજી ડેમ પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આ પછી નરાધમની ધરપકડ કરી ફૂલ જેવી બાળકીને મેડિકલ ચકાસણી અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવી હતી. તો દોસ્તો, આ હતું આજનું વીડિયો. આજના વિડીયોમાં આટલું. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.